વાત પડે તો વાત પડે તો કે માં તી હડીવા નંબર આપણે એમાં સવિનય શું કયોનો અર્થ કર્યો ત્રીજી વસ્તુ તમને પાંચ જણા પાંચ જણા મુકાસિંપો સુવિનયના જીવી પત્ર લખ છે એમાં હમવતકટન કરો અત્યાર સુધી મીડિયાને બહુ પાછળ છે એના રીતે આપણે બચવા રહ્યા છીએ મીડિયા કે તમને દર્શક એક કદાચીમાં એક એક મીડિયાની જાણે તાકું આપી પણ